જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ગુરુવારે હારીજ ખાતે પુરવઠા નિગમ હસ્તક ગોડાઉનની મુલાકાત લઈ પાણી પુરવઠા, સિંચાઈ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. ત્યારબાદ સમી સ્થિત પાણી પુરવઠા વિભાગના હેડ વર્કર્સની મુલાકાત તેઓએ લીધી હતી. આ બેઠકમાં મંત્રી બાવળિયાએ જિલ્લા પુરવઠા અધિકારી પાસેથી અનાજ વિતરણ વ્યવસ્થા અને ઈ કેવાયસી અંગેની જાણકારી મેળવી હતી. આ બેઠકમાં સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ તથા ડીબીટી સહાયમાં પારદર્શિતા લાવવા માટે વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે જણાવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા નિયત કરાયેલ જથ્થો સમયસર મળી રહે, પુરવઠા વિભાગની યોજનાઓથી કોઈ પણ લાભાર્થીઓ વંચિત ન રહી જાય તે અંગેની તાકીદ કરાઈ હતી. વધુમાં તેઓએ હારીજ ગામના પીવાના પાણીના પ્રશ્નો અંગે પણ ચર્ચા કરી હતી. પાણી પુરવઠા અન્વયે જિલ્લામાં ચાલી રહેલા પ્રગતિ હેઠળના કામો વહેલી તકે પૂર્ણ કરવા સૂચના, ગામની વસ્તીને ધ્યાનમાં રાખી પીવાના પાણીની નિશ્ચિત વ્યવસ્થા માટે સંબંધિત અધિકારીઓને સૂચન કરવામાં આવ્યા હતા. તેમણે જિલ્લાના પીવાના પાણી અંગે આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરાંત ભૂતિયા કનેક્શન પકડવા માટે વહીવટી તંત્રને તાકીદ પણ કરી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સંગઠનના સદસ્ય રમેશ સિંધવ, ડોક્ટર દશરથજી ઠાકોર, પુરવઠા તેમજ પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.